નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટયાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા જીરુના બજાર ભાવ વિશે વાત કરીએ તો સમી 3600થી 3911, બોટાદ 3705થી 4325, હળવદ 3800થી 4166, રાજકોટ 3800થી 4025, ધાંગધ્રા 3100થી 3695, મોરબી 2300થી 3950, પોરબંદર 3200થી 3700, સાવરકુંડલા 3510થી 3850, જામજોધપુર 3511થી 3911, રાપર 3675થી 3751, બહુચરાજી 3300થી 3470, વારાહી 3700થી 4120, અમરેલી 1200થી 3895, જસદણ 3000થી 4200, જેતપુર 3250થી 3450, વાંકાનેર 3400થી 3950, પાટણ 3435થી 3435, અંજાર 3740થી 3800, જુનાગઢ 3610થી 3610, પાટડી 3450થી 3700, હારીજ 3640થી 4011, દિયોદર 3100થી 4000, ધાનેરા 2701થી 2701, ખંભાળિયા 3185થી 3885, જામનગર 3750થી 4015.